જ્યાં પ્રશાસનની બેદરકારીનો ભોગ સામાન્ય જનતા બની રહી છે. વલસાડ શહેરના ખંડુજી ટેકરા વિસ્તારમાં છેલ્લા એક અઠવાડિયાથી લોકો ગંદુ પાણી પીવા મજબૂર બન્યા છે. પીવાના પાણીની પાઇપલાઇનમાં ગટરનું પાણી ભળી જતા સ્થાનિકોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. વારંવારની રજૂઆતો છતાં પાલિકાના પેટનું પાણી પણ હલતું નથી. વલસાડ શહેરના મધ્યમાં આવેલા ખંડુજી ટેકરા વિસ્તારની આ દશા છે. અહીંના રહીશો છેલ્લા સાત દિવસથી પીવાના પાણી માટે વલખા મારી રહ્યા છે, કારણ કે તેમના નળમાં પાણી નહીં પણ જાણે ગટરની ગંદકી આવી રહી છે. સ્થાનિકોના જણાવ્યા અનુસાર વિસ્તારમાંથી પસાર થતી પીવાના પાણીની મુખ્ય પાઇપલાઇનમાં ભંગાણ સર્જાય છે, જેના કારણે બાજુમાંથી પસાર થતી ગટરનું દૂષિત પાણી પીવાના પાણી સાથે મિક્સ થઈ રહ્યું છે. એક તરફ શહેરમાં રોગચાળાનો ભય છે, તો બીજી તરફ આ ગંદુ પાણી પીવાથી બાળકો અને વૃદ્ધોના સ્વાસ્થ્ય પર જોખમ તોડાઈ રહ્યું છે. સ્થાનિકોનો આક્ષેપ છે કે આ સમસ્યા અંગે નગરપાલિકામાં લેખિત અને મૌખિક રજૂઆતો કરવામાં આવી છે, તેમ છતાં પાલિકાના અધિકારીઓ કે કર્મચારીઓ દ્વારા હજુ સુધી પાઇપલાઇન રિપેર કરવાની તસદી લેવામાં આવી નથી, જેના કારણે સ્થાનિકોમાં પાલિકાની કામગીરી સામે ભારે આક્રોશ ફાટી નીકળ્યો છે.
હેમા રાકેશભાઈ જોશી. મારી સમસ્યા, પાણી એટલું દુર્ગંધવાળું આવે છે, ખરાબ આવે છે, પીવા લાયક પણ નથી, વાપરવા લાયક નથી. છેલ્લા બાવીસ દિવસથી અમે આ પ્રોબ્લેમ છે. સેવા માટે અમને કોઈક સાહેબ, કોર્પોરેટરના સભ્ય, અમે જાણ કરી વારંવાર, છતાં કોઈ આવીને ઊભા રહ્યું નથી. એ માટે અમે તમને બોલાવ્યા છે કે આ સમસ્યા અમારી જેમ બને એમ જલ્દી હલ થાય. આ માટે અમે નગરપાલિકાને જાણ કરી છે, વોર્ડના સભ્યને જાણ કરી છે, પણ કોઈ હજી સુધી આવ્યા નથી. અમારો પ્રોબ્લેમ બાવીસ દિવસથી ચાલે છે, હજી સોલ્વ થયો નથી. તો જેમ બને તેમ જલ્દી આ પ્રોબ્લેમ સોલ્વ થાય. અમારી માંગ, જેમ બને તેમ પાણી અમને પીવા લાયક, વાપરવા લાયક, ચોખ્ખું પહેલા જેવું મળે એ જ છે, બીજી કોઈ નથી.
મારું નામ ઋત્વિક જોશી છે. મારી સમસ્યા એ જ છે કે અહીંયા કેટલા દિવસથી ખરાબ પાણી આવે છે. આજથી વીસ બાવીસ દિવસ થઈ ગયા છે, તો અમે કેટલા વખતથી કોર્પોરેટરમાં જાણ કરીએ છીએ તો પણ અહીંયા કોર્પોરેટરના વ્યક્તિ આવીને જોતા નથી. અમને આ ખરાબ પાણીના લીધે અહીંયા ડાયરિયા થઈ જવો, તાવ આવવો, સ્કિન ડિસીઝનો પ્રોબ્લેમનો પ્રોબ્લેમ થાય છે, બરાબર? તો અહીંયા જેમ બને તેમ જલ્દીથી આ પાણીનો પ્રોબ્લેમ હલ થાય અને અમને શુદ્ધ પાણી પ્રાપ્ત થાય. અમારે દરરોજના અત્યારે પાણી વેચાતું લાવવું પડે છે, ખાવાનું પણ બનાવી શકાતું નથી, હાથ ધોવા પણ નથી. આ બધા ઘણા પ્રોબ્લેમ થાય છે. તો અમારો માંગ એ જ છે કે જેમ બને તેમ જલ્દીથી અહીં અમને શુદ્ધ પ્રાપ્ત પાણી પ્રાપ્ત થાય.
મારું નામ જયંતિભાઈ પટેલ, ખંડુ ટેકરા પર છેલ્લા પચાસ વર્ષથી રહું છું અહીંયા. ને હાલમાં સાહેબ વીસ બાવીસ દિવસથી સતત નગરપાલિકાનું પાણી એકદમ ગંદુ વાસ મારતું આવે છે, જે પ્રેશર પણ ઓછું છે, જેથી ફર્સ્ટ ફ્લોર પર પાણી ચડી શકતું નથી. એના થકી અમારા આર્થિક રીતે સાહેબ બહારથી પાણી મંગાવવું પડે છે, તે અમને મોંઘું પણ છે. છતાં આજ લગીનમાં અમે ટેક્સો ભરીએ છીએ, તેનો કંઈ અમને નિવારો આવતો નથી સાહેબ. બીજી એક વસ્તુ છે કે રજૂઆત વારંવાર રજૂઆત કરવા છતાં પણ આજ લગીનમાં નિવારો આવ્યો નથી અમારે.
સાહેબ, એટલે એક તો પાણી પર ફર્સ્ટ ફ્લોર પર પડે નહીં, પ્લસ આપણે સ્કિનની જે પ્રોબ્લેમ થાય તે જે છે કે છોકરાઓ નાના નાના, અમારા ઘરમાં નાના છોકરાઓ છે તેને પણ ડાયજેસ્ટ ઝાડા પા- પાણી પ- પ- થઈ શકે છે. સૌથી વધારે કે અમને આર્થિક રીતે બી પ્રોબ્લેમ થાય છે. પીવાનું પાણી બહારથી લાવવું પડે છે, નાવા ધોવાનું પાણી બી બહારથી લાવવું પડે છે. નગરપાલિકામાં સતત લેખિત બી અરજી આપી, તમે બતાવી શકો છો, તમે જોઈ શકો છો. સાહેબ, બે આવે છે ખરા, પા- ચાલુ કર્યું છે આજે કામ બરાબર એ લોકોએ, પણ હજી કેટલા દિવસ છે, બાવીસ દિવસ થઈ ગયા છે આ બાબતને. એટલે સાહેબ, આમાં એટલું જ છે કે આવશ્યક સાહેબ પાણી છે, અમને ચોખ્ખું પાણી મળે, સ્વચ્છ પાણી મળે એટલું જ છે. અમારે બીજું કોઈ પ્રોબ્લેમ નથી, અમારે પાણી માટેનો જ છે સાહેબ અમારો.
વિમલ સુમંતા ગજ્જર, વોર્ડ નંબર છ, ડ્રેનેજ સમિતિનો ચેરમેન છું. અને મને અહીંયા ખડુંજી ટેકરા પરથી ગંદુ પાણી નીકળે એની મને ટેલિફોનિક ફોન આવ્યો હતો. અત્યારે હું પંદર વીસ દિવસથી એ લોકોનો પ્રોબ્લેમ હું આવીને ચેક કરતો હતો, પણ ફોલ્ટ મળતો નહોતો. તો મારી એવી ઈચ્છા છે કે જેટલું બની શકે એટલું જલ્દી એમને પીવાનું પાણી સરસ ચોખ્ખું મળે એવી પ્રયાસ કરી રહ્યો છું. એ માટે હું સંપૂર્ણ જે પણ કરવું પડે એ હું પ્રયાસ કરી રહીશ.
લુહાર ટેકરા પર જે પાણીની સમસ્યા છે એ અમને અત્યારે જ ખબર પડી ને લોકો એમ કે પચીસ દિવસથી, પણ અમને ખબર નથી, કારણ કે અમારા પ્રમુખશ્રીને બી કહેવામાં આવેલું, આ પ્રમુખશ્રીએ ધ્યાન આપ્યું, પણ મને અત્યારે જ જાણ થઈ એટલે હું તરત જ ડ્રેનેજ કમિટીના ચેરમેન ને નગરપાલિકાના સ્ટાફ મોકલીને જેમ બને તેમ વહેલી તકે પાણી શુદ્ધ થાય ને લોકોને નુકસાન ન કરે એ માટે બાંયધરી આપું છું.